નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
જયરાજસિંહના પુત્ર ગણેશ વિરુદ્ધ દલિતોનો આક્રોશ. વિશાળ રેલી અને મહાસંમેલનમાં મોટી સંખ્યામાં દલિત સમાજ ઉમટ્યો. જયરાજસિંહના ઘરે સમર્થકોનો જમાવડો. ગત તારીખ 30 મેની રાત્રે ગોંડલના ધારાસભ્ય ગીતાબા તથા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર જ્યોતિરાદિત્યસિંહ જાડેજા ઉર્ફે ગોંડલ ગણેશ અને તેમના માણસો દ્વારા જૂનાગઢ જિલ્લા દલિત સમાજના પ્રમુખના નેતા અને શહેર એનએસયુઆઈના પ્રમુખ સંજય સોલંકીનું અપહરણ કર્યું હોવાની ઘટના બની હતી, જે બનાવને પગલે સમગ્ર દલિત સમાજમાં રોષ ફેલાયો છે. ત્યારે આજે જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર, રાજકોટ, જામનગર, ધોરાજી, ઉપલેટા તેમજ સૌરાષ્ટ્રભરના અનુજાતિના સમાજ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સમસ્ત દલિત સમાજ ગુજરાત દ્વારા આજે જૂનાગઢથી ગોંડલ સુધીનું રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે બીજી બાજુ ગોંડલ ગણેશ ગોંડલના સમર્થનમાં સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડ સાથે ગોંડલના 84 ગામો સ્વયંભૂ સજ્જડ બંધ રહ્યા હતા. ગાંધીનગરની મહિલાને લગ્નેતર સંબંધો કેળવવા ભારે પડ્યા. પ્રેમીએ સલૂનમાં ઘૂસી દુપટ્ટો ખેંચી મારામારી કરતા પોલીસ દોડતી થઈ. ગાંધીનગરના પીડીપીયુ રોડ બિઝનેસ પાર્ક કોમ્પ્લેક્સમાં આવેલ જાણીતા સલૂનની સંચાલિકાએ લગ્નેતર સંબંધોનો અંત લાવી દેતા નાસીપાસ થયેલા પ્રેમીએ સલૂનમાં ઘૂસી જઈ દુપટ્ટો ખેંચીને મારામારી કરી જાનથી મારી નાખવાની ધમકીઓ આપતા ઇન્ફોસિટી પોલીસ મથકના ચોપડે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. પાટણના નવજીવન ચોકડી પાસે એસટી બસની ટક્કરે બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. પાટણ શહેરના સિદ્ધપુર ચાર રસ્તા માર્ગ પરના નવીન બસ સ્ટેન્ડ નજીક બુધવારે સવારે 7:45 વાગ્યાના સુમારે એસટી બસના ચાલકે માર્ગ પરથી પસાર થતા બાઇક ચાલકને ટક્કર મારી હતી, જેથી બાઇક ચાલકનું એસટી બસના ટાયર નીચે ચકડાઈ જવાથી ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ બનાવને પગલે 108 અને પોલીસને જાણ કરતા તેઓએ ઘટના સ્થળે દોડી આવી લાશનું પંચનામું કરી તેને પીએમ માટે મોકલી મૃતકના પરિવારજનો જાણ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું હતું. નવજીવન ચોકડી પાસે સર્જાયેલા અકસ્માતના પગલે લોકોના ટોળેટોળા ઘટના સ્થળે ઉમટ્યા હતા. પાટણમાં બેન્ડબાજાના સંચાલક ઉપર તેમના જ એક કર્મચારીએ પૈસાની લેવડદેવડ મામલે ઘાતક હથિયારથી હુમલો કર્યો. પાટણના એક બેન્ડબાજાના સંચાલક ઉપર તેમના જ એક કર્મચારીએ પૈસાની લેવડદેવડ મામલે છરી જેવા ઘાતક હથિયારથી મોડી રાત્રે મોટીસરા વિસ્તારમાં અઘારા દરવાજા રોડ ચબુતરા પાસે જીવલેણ હુમલો કર્યો હતો. આ બનાવમાં બે ભાઈઓ સામે પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.